નમસ્કાર મિત્રો, આજે આપણે PSI Paper 2 માટે ટોટલ ત્રણ વસ્તુ જોવાની છે. 2 દિવસ પહેલાં મેં એક મેસેજ કર્યો હતો ગ્રુપમાં, તમે જોયો હશે કે કંઈક નવી વસ્તુ આવવાની છે. કઈ કઈ વસ્તુઓ છે? તો એક છે write right initiative. Write right initiative. Write right એટલે જે સાચું છે, જે લખવાની જરૂર છે એ લખો. આ મારે તમને શીખડાવવું છે, આ મારે તમને વિચારતા કરવું છે. અને બીજું છે +5. +5 એટલે ક્યાંક ને ક્યાંક મારે આમાંથી તમારા 5 માર્ક વધારે લઈ આવવા છે. એ શું છે, બે વસ્તુ આપણે જોઈએ. અને આ કેમ આવો વિચાર આવ્યો, કેમ મારે આ તમારા સાથે ચાલુ કરવું છે? એક્ઝામને જે આપણે જોઈએ તો ટાઈમ છે આપણી પાસે, તો પ્રિપેરેશન કરી શકું, હું પ્રેક્ટિસ કરી શકું. તો આ બે વસ્તુ મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક તમે પાછળ પડો છો, કે આમાં ગયા વખતે ઘણા બધા લોકોએ બહુ સારું લખ્યું તો બી માર્ક્સ નહોતા મળ્યા, તો આ વખતે શું સુધારી શકું છું, એટલું તો મને આવડી જશે. તો બે વસ્તુ મારે કરવાની છે, બેઝિક્સથી શીખવાનું છે અને બેઝિક્સથી શીખ્યા પછી મારું માઇન્ડસેટ એ ડાયરેક્શનમાં હોવું જોઈએ કે મને માર્ક્સ મળે. તો એના માટે થઈને આ બે વસ્તુ આપણે ચાલુ કરવાની છે. પણ એવું કેમ મને થયું, તો મારે તમને થોડીક વસ્તુઓ જે મારા માઇન્ડમાં ચાલતી હતી મારે તમને બતાવી છે કે અહીંયા હું ટોટલ મને જેટલા ઇશ્યુઝ લાગ્યા કે ટોટલ મેં 12 ઇશ્યુઝ અહીંયા લખ્યા છે. ઇશ્યુઝ એટલે પ્રોબ્લેમ, કે હાલ છોકરાઓ કેવું વિચારે છે, કઈ રીતના ઓપરેટ કરે છે એસે લખતી વખતે, રિપોર્ટ લખતી વખતે, નિબંધ લેખન, રિપોર્ટ રાઇટિંગ, પત્ર લેખન, અહેવાલ, એ બધામાં તમે શું ઇશ્યુઝ અત્યારે તમને શું પ્રોબ્લેમ આવે છે. તો આ વસ્તુ મારે તમને આવી ટોટલ 12 વસ્તુ મેં લખી છે. ઘણી બધી બીજી બી હશે, હોય બી શકે, હજી વિચારીશ તો હજી બી આવશે. બટ આ બે વસ્તુ, રાઇટ રાઇટ ઇનિશિયેટિવ અને +5 ઇનિશિયેટિવ, આને કેમ મેં ચાલુ કરવાનું વિચાર્યું અને આની પાછળ કેવા કેવા પ્રોબ્લેમ્સ મારે સોલ્વ કરવા છે, બરાબર? તો આ બે વસ્તુ મારે તમને શીખડાવવી છે. ચલો, તો પહેલાં આપણે જોઈ લઈએ કે ઇશ્યુઝ કયા કયા છે. ફર્સ્ટ, પહેલો ઇશ્યુ, હવે તમે ગમે ત્યારે અત્યારે તમારું માઇન્ડસેટ કેવું હોવું જોઈએ કે હું એસે લખવા બેસું છું, અધરવાઇઝ મેં એક બી નથી લખ્યો તો બી કદાચ હું બેસીશ તો મારા માઇન્ડમાં કેવા વિચારો આવે છે, તમે બધા અહીંયા કનેક્ટ કરશો કે હા, આ વસ્તુ સાચી છે. એટલે જ આ વસ્તુ લખીને હું લઈ આવ્યો છું તમારા માટે કે આને સોલ્વ કરવા પડશે. આ પ્રોબ્લેમ્સ છે, આજે નહીં તો કાલે સ્વીકારવું પડશે અને એને સોલ્વ કરવા માટે વર્ક કરવું પડશે અગર માર્ક્સ જોઈએ છે તો. આપણે જોઈ લીધું કે Paper-2 બહુ મોટો ભાગ ભજવે છે. Paper-2થી માર્ક્સ આવે, ક્લિયર કરી અને રેન્ક બી Paper-2 લાવી આપશે. એટલે દર વખતે છોકરાઓને શું કહું છું કે આ વખતે મને રેન્ક જોઈએ છે, ક્લિયર આપણે ઘણા બધા સ્ટુડન્ટ્સ કરે છે, રેન્ક આ વખતે મને જોઈએ છે, બરાબર? ચલો, ઇશ્યુ, પહેલો ઇશ્યુ છે, તરત ઇશ્યુ છે કે એસે લખતી વખતે, આ બધા હું એસે માટે જ કરું છું, એસે લખતા સરખું ફાવી જશે એટલે બીજું બધું આપણે ઓટોમેટિકલી શીખતા જશું, કેમ કે વધારે પડતું ફોર્મેટ્સ જ છે. આઈડિયા ઓનરશીપ. આઈડિયા ઓનરશીપ એટલે કે હું જે લખું છું એ લખતી વખતે મારા થોટ્સ છે કે મેં ક્યાંક વાંચી લીધું છે બસ કે આમાં હું નાખી દઉં.
તમે વિચારજો કે તમે જે પણ વસ્તુ લખવાની ટ્રાય કરશો ને, તે તમને એવું લાગશે કે હા, હું આ પેલાનું કોપી કરી લઉં, આમાંથી કોપી કરી લઉં, આમાંથી. તમે ક્યારે બી એક ઇન્ટરનલી તમને કન્વિક્શન આવતું જ નથી કે હા, આ હું મારું કંઈક નવું અલગ લખી રહ્યો છું કે લખી રહી છું. આવે છે એવું બહુ બધા છોકરાઓને? ક્યાંક ને ક્યાંકથી આપણે ભેગું જ કરીએ છીએ કે આ ફેક્ટ, આ એ બી છેલ્લે તમને કહીશ કે આ ફેક્ટ આપણે જે લખીએ છીએ, ફેક્ટ લખવી કે ના લખવી ને કઈ રીતના લખવી, બરાબર? તો પહેલે બધા ઇશ્યુ શોર્ટમાં સમજાવીશ. જ્યારે આપણે ચાલુ કરશું ત્યારે એક એક ઇશ્યુને આપણે પકડશું, એક એક ઇશ્યુ આપણે સોલ્વ કરીશું કે યસ, આ વસ્તુ આવી રીતના આપણે સોલ્વ કરી શકીએ, બરાબર? બીજું છે ઇનએબિલિટી ટુ હોલ્ડ આઈડિયા. હવે એસે રાઇટિંગ છે ને, એ તમારું સૌથી વધારે ટેસ્ટ શું કરે છે કે તમને હું એક વિચાર આપું છું, તમે જેના પર લખવા માગો છો, શું તમે એને આટલા સમય સુધી આટલું લાંબુ લખાણ તમે કરો છો તો શું એને તમે હોલ્ડ કરી શકશો? તમે એના પર મજબૂત રીતે બેસી શકશો કે હા, હું જે કહું છું એ જ? તમે જોજો, ત્રીજા ચોથા પેરેગ્રાફમાં અને ખાસ કરીને કન્ક્લુઝનમાં લોકો ભટકી ગયા હોય છે. તમે ચાલુ ક્યાં કર્યું હતું ને ચોથો પેરેગ્રાફ શું કહેવા માંગે છે, કંઈ કનેક્શન નથી. તો અગર તમે શું એ આઈડિયાને, તમે જે લખવા માંગો છો એને હોલ્ડ કરી શકો છો? તમે જે બિલીવ કરો છો, તમારી અંદરના જે થોટ પ્રોસેસ છે એ શું એક ડાયરેક્શન પકડી શકે છે? બરાબર? અને આપણે સોલ્વ કઈ રીતે કરવાનું, મેં તમને કીધું, આ બે ઇનિશિયેટિવથી આપણે સોલ્વ કરીશું. કન્ફ્યુઝિંગ ફેમિલિયારિટી વિથ અન્ડરસ્ટેન્ડિંગ, આ બહુ મોટું ડિસ્કશન થઈ શકે, બટ અત્યારે આપણે શોર્ટમાં સમજીએ તો અન્ડરસ્ટેન્ડિંગ અને ફેમિલિયારિટી. હું કોઈ ટોપિક જ્યારે સિલેક્ટ કરું છું લખવા માટે એસેનું, તો સાંભળેલો સાંભળેલો ટોપિક છે ને હું લખી દઉં કે મને સાચેમાં એના વિશે ખબર છે? ખ્યાલ આવે છે કે ઘણા બધા ટોપિક્સ એવા હશે કે મેં સાંભળેલા છે, જેના પર મને બે ત્રણ ફેક્ટ આવડતા હશે, પણ હું એને પકડી લઉં કે આ ટોપિક પર લખું, મારાથી સારું આના પર કોઈ નહીં લખી શકે. પણ શું તમને સાચેમાં એના વિશે અન્ડરસ્ટેન્ડિંગ છે? એ ટોપિક તમને ખ્યાલ આવે છે ખરી કે હા, આના વિશે મારે લખવું છે તો મને ફાવશે લખતા, આ ટોપિક હું બીજા પાંચ લોકો કરતાં વ્યવસ્થિત રીતે તમને સમજાવી શકીશ, બરાબર? અને એના ઉપર હું મારો આઈડિયા પકડીને છેલ્લે સુધી બેસીશ. એટલે હું તમને દર વખતે કહું કે ઇન્ટ્રોડક્શન અને કન્ક્લુઝન જોઈન કરવાનું. કેમ? તો ખબર પડે કે ભાઈ, સ્ટાર્ટ મેં જ્યાં કર્યું તો હું પાછો ત્યાં જ છું, હું જે કહેવા માંગુ છું હું એના પર અડગ છું કે યસ, આ જ વસ્તુ છે અને આવી રીતના આપણે વર્ક કરવાનું, બરાબર? જે પણ ટોપિક હોય આપણું એના related. Fourth is internal questioning નથી તમારા બધામાં. આપણે ટોપિક જોઈએ, આપણા મગજમાં ચાર પાંચ વસ્તુ આવી જાય. મેં તમને બધાને સ્ટાર્ટિંગથી શીખડાવ્યું છે કે ભાઈ, આ 5W plus H વાળી મેથડ છે, બરાબર? આ બધી વસ્તુઓ શું છે કે તમને ક્વેશ્ચનિંગ કરતાં શીખડાવવાની ટ્રાય છે કે ભાઈ, એવું નથી કે તમને તમારી પાસે આઈડિયાઝ નથી એટલે તમે નથી લખી શકતા. તમે આવા ક્વેશ્ચન્સ કરી દેશો. 5W એટલે કે વોટ, વેર, એ બધી વસ્તુઓ તમને ખબર છે. 5W લખીએ તો વોટ શું છે, વેર કઈ જગ્યાએ છે, વેન ક્યારે છે, હુ એમાં કોણ કોણ ઇન્વોલ્વ છે અને વાય કેમ કેમ છે. અને એચ એક એક્સ્ટ્રા એડ છે, આપણો એચ છે હાઉ. આવું કોઈ કરતું નહોતું, બટ આપણે ધીરે ધીરે આને એડ કર્યું અને ધીરે રિઝનિંગમાં આપણે એને કઈ રીતના આ વસ્તુ થાય છે. તો આ તમને પોઈન્ટ્સ તો આપી દેશે કે ભાઈ, મારે આ એસેમાં શું લખવું. એ ક્વેશ્ચનિંગ ક્યાંય તમે નથી કરતા. આવી બીજી ઘણી બધી ક્વેશ્ચનિંગની મેથડ્સ હોય છે, જેમ કે સ્ટેપલ મેથડ.
બરાબર? સ્ટેપલ એટલે સામાજિક રીતે, socially, technologically, administrative, politic, law, economy અને એન્વાયરમેન્ટ. આ સ્ટેપલ સ્ક્વેર બી તમે કહી શકો, ઇકોનોમી અને એન્વાયરમેન્ટ. કેટલા બધા કોઈ પણ તમે નિબંધ તમને આપું, આ તમને સ્ટેપલના ક્વેશ્ચન્સ બનાવીને આપી દઈશ, તમારે ખાલી એટલા પ્રશ્નો પૂછવાના. નિબંધ, એક નિબંધનું ટોપિક હું તમને આપું. આ મેથડ આપણે લાસ્ટ પીએસઆઈની એક્ઝામ હતી એમાં આપણે આ મેથડ બનાવી હતી કે ભાઈ ટોપિક તમને કોઈ બી આપે, હું તમને એક લિસ્ટ ઓફ પ્રશ્નો આપી દઉં, તમારે શું કરવાનું, એ પ્રશ્નોને પકડવાના અને આ ટોપિકને પૂછવાના. તમારી પાસે એનો જવાબ આવે એટલે તમારે એનો એક પેરેગ્રાફ લખવાનું ચાલુ કરી દેવાનું. આવી રીતના તમને હું લગભગ 30એક ક્વેશ્ચન આપું અલગ અલગ. શું તમે 30 ક્વેશ્ચનમાંથી તમે 5 પ્રશ્નો તો તમે જવાબ આપી શકો ને? બરાબર? કે સામાજિક રીતે શું અસર કરે છે, તો બસ સામાજિક રીતે તમને ખબર છે અસર શું છે, એના તમારી પાસે બે એક્ઝામ્પલ છે, તમારો એક આરામથી મસ્ત વ્યવસ્થિત પેરેગ્રાફ લખાઈ જશે. પણ ઇન્ટરનલ ક્વેશ્ચનિંગ એટલે કે આ જે પોઈન્ટ તો હું તમને આપું છું, સોશિયલ આપી દઉં, ટેકનોલોજીકલ આપી દઉં, એડમિનિસ્ટ્રેટિવ, તો મારી પાસે ટોટલ 50 જેવા પોઈન્ટ છે કે જે આપણે વિચારી શકીએ આને, જેમ કે બિઝનેસ છે, ખેલ, સ્પોર્ટ્સ છે, આ બધી વસ્તુ આપણે એમાં લઈ જઈ શકીએ ક્વેશ્ચન કરવા માટે. ખ્યાલ આવ્યો? પણ એના પછી શું એક બીજો મેથડ આવે છે કે ભાઈ ટોપ ડાઉન અપ્રોચ આવે યા તો સ્ટેક હોલ્ડર્સ અપ્રોચ આવે. સ્ટેક હોલ્ડર્સ એટલે કે આ ટોપિક સાથે કોણ કોણ સ્ટેક હોલ્ડર્સ જોડાયેલા છે, કયા કયા સ્ટેક હોલ્ડર્સ જોડાયેલા છે. જેમ કે તમને કોઈ સોશિયલ ભયની ફિલસૂફીવાળો આપણો ક્વેશ્ચન, તો પોલીસવાળો જ ક્વેશ્ચન છે, તો પોલીસ સાથે કોણ કોણ જોડાયેલા હોય છે, તો પોલીસ પોતે, પોલીસ તંત્ર પોતે, ગવર્મેન્ટ હોય છે, સમાજ હોય છે, સમાજના કેવા કેવા લોકો હોય છે. તો તમારી પાસે પાછા પેરેગ્રાફ લખવા માટે પોઈન્ટ મળી ગયા. આ બધું હું તમને શીખડાવીશ, ઇઝીલી શીખડાવીશ, કોર્સમાં બી આપણે શીખડાવીશ અને ક્યાંક ને ક્યાંક આવી રીતે વિડીયોઝમાં બી શીખડાવીશ. આ બધું બહુ જૂનું થઈ ગયું છે, ઇઝીલી બધું તમને અવેલેબલ બી થઈ જશે. હવે એનાથી એક સ્ટેપ આગળ, તમે ગયા વખતે એટલું તો શીખી ગયા, પણ છતાં માર્ક્સ આપણને જે જોઈતા હતા એ નથી મળતા. તો આ વખતે મેં આઈડેન્ટિફાઈ કરવાની ટ્રાય કરી કે પ્રોબ્લેમ ક્યાં આવે છે. તો ઇન્ટરનલ ક્વેશ્ચનિંગ થતું નથી. આજે ઇન્ટરનલ ક્વેશ્ચનિંગની વાત કરું છું ને, એ થતું નથી. છોકરાઓને એ નથી ખબર પડતી કે ટોપિક મને જે પૂછ્યો છે એ ટોપિક સાથે મારે અહીંયા ક્યાં લખવાનું છે, બરાબર? સોશિયલવાળું હું ક્વેશ્ચન કરતા તો થઈ ગયો. ગયા વખતે બધા સ્ટુડન્ટને આપણે ક્વેશ્ચનિંગ કરતા શીખડાવ્યું કે ભાઈ સામાજિક રીતે ક્વેશ્ચનિંગ તમારે કરવાનું થાય તો ટોપિકને તમે કઈ રીતના ક્વેશ્ચનિંગ કરો. બટ હવે શું આ ટોપિક સાથે આ પ્રશ્ન અત્યારે હું જે વિચારી રહ્યો છું, મારી જે વિચારધારા છે એમાં મેચ થશે, બરાબર? આને મારે જે રીતના મેં તમને કીધું કે આઈડિયાને ઓન કરવો, બરાબર? આઈડિયા ઓનરશીપ. હું જે લખવાની ટ્રાય કરું છું, આ તમે સમજજો, આનાથી તમારા 5 માર્ક ઓટોમેટિકલી વધશે. મારી પાસે આટલો બધો ભેગો ડેટા થઈ ગયો, બરાબર? હવે મારે જે ડાયરેક્શનમાં લખવું છે એ ડાયરેક્શનમાં લખવા માટે મારી પાસે આમાંથી કઈ કઈ વસ્તુ ફિટ થશે. અત્યારે આપણે શું કરીએ છીએ, ખાલી ભેગું કરીને મૂકી દઈએ છીએ. એવું નથી કરવાનું. મારે જે ડાયરેક્શનમાં લખવું છે, એટલે હું તમને દર વખતે કહું છું કે આવું તમને કોઈ નથી કહેતું. ઇન્ટ્રોડક્શનની અંદર આપણે ઇન્ટ્રોડક્શનને 3 ભાગમાં મેજર વેચીશું. હશે ઇન્ટ્રોડક્શન એક જ પેરેગ્રાફ, પણ 3 ભાગમાં હશે. કે પહેલાં તો તમારે એના વિશે કંઈક મસ્ત વ્યવસ્થિત વસ્તુઓ લખવી છે તો તમે લખજો કે યસ, આ ઇન્ટ્રોડક્શનમાં મારી પાસે આ કોટ છે, આ સ્ટોરી છે, આ બેકગ્રાઉન્ડ છે, બધું હું તમને શીખડાવીશ કે ભાઈ તમે કઈ રીતે, જેમ કે તમે આ વસ્તુ, એક જ મિનિટ ઊભા રહો.
આ મેસેજ મેં લખ્યો હતો. અમે એકચ્યુઅલી મારી લાઈફમાં પરમ દિવસે ઉત્તરાયણના આગલા દિવસે થયું હતું કે એક છોકરો, હું સિગ્નલ પર જ ઊભો હતો, મારી પાસે બાઇક હતી, છોકરા પાસે પતંગ હતી. મેં જોયું કે યાર, હું જ્યારે નાનો હતો એની ઉંમરનો ત્યારે 10-15 દિવસ પહેલાં ડિસેમ્બર એન્ડથી અમે પતંગ ચગાવવાનું ચાલુ કરતા અને આજે 13 તારીખે સાંજે બી પતંગ હજી નહોતી લેવાઈ, બરાબર? તો કેટલું ડિફરન્સ થઈ ગયો છે. આજે એને જે જોઈએ છે મારી પાસે હતું. બાઇકમાં એટલે લખ્યું કેમ કે મારી બાઇક પાસ જોઈ રહ્યો હતો, બરાબર? એને બાઇક ગમતી હશે કદાચ, જે બી હોય, અને મને એ દ્રશ્યો યાદ આવતા. તો હવે એને મેં આવી રીતના લખ્યું. મોટા એસેસ હોય, યુપીએસસીના એસેસ હોય તો આ મોટા ઇન્ટ્રોડક્શન લખી શકીએ, તો આને હું નાની રીતે બી લખી શકું. તો મારી પાસે આવું મસ્ત ડેકોરેટિવ ઇન્ટ્રોડક્શન આ બધું લખવા માટે મને ફાવશે. બટ શું એ જે હું લખું છું, ઇન્ટ્રોડ્યુસ જ્યારે કરું છું, આઈડિયાને હું ઓન કરું છું, પછી સેકન્ડ વસ્તુ જ્યારે લખવાની થાય, ફર્સ્ટ is આવું ડેકોરેટિવ કંઈ લખવું, સેકન્ડ is વિષય પ્રવેશ તમે કરાવી દો કે ભાઈ જે પણ વિષય વિશે પૂછ્યું છે તમને એના વિશે તમે કહી દો કે મારી પાસે આની નોલેજ છે. થર્ડ is આ વિષયમાંથી, આ વિષય તો બહુ મોટો છે, તમને વુમન એમ્પાવરમેન્ટ પૂછી લેશે, બહુ મોટો છે, ચાઇલ્ડ ડેવલપમેન્ટ પૂછી લેશે, બહુ મોટો છે, પોલીસિંગ રિફોર્મ્સ પૂછી લેશે કે રિફોર્મ્સ, પોલીસના રિફોર્મ્સ, તો બી બહુ મોટો છે. થર્ડ is કે ભાઈ તમે કઈ ડાયરેક્શનમાં જવા માંગો છો, તમે કઈ ડાયરેક્શનમાં આમાં વાત કરશો, બરાબર? કે રિફોર્મ્સ વિશે બી હું વાત કરું છું તો કઈ કઈ વસ્તુઓ હું ઉમેરવા માંગુ છું. ખ્યાલ આવે છે શું કહું છું? કે ભાઈ અગર તમે એમ કહેશો કે ભાઈ ઘણી બધી જગ્યાએ રિફોર્મ કરવાની જરૂર છે, તો તમે લખો કે ભાઈ અહીંયા ઘણી બધી જગ્યાઓની રિફોર્મ કરવાની જરૂર છે અને જેમાંથી થોડીક બાબતો આપણે નીચે ડિસ્કસ કરીએ. તો આ જે થોડીક બાબતો છે એ થોડીક બાબતોમાં જ પછી એ ફિટ થવું જોઈએ. પછી એમાં તમારે રિફોર્મ્સમાં તમે પોલીસે કઈ રીતના પાછળ આ કર્યું હતું એવું બધું આપણે ના લખાય, બરાબર? રિફોર્મ્સ એટલે રિફોર્મ્સ, કમ્પેરિઝન નથી કે પહેલાં આવું થયું હતું ને હવે કદાચ હું આવું કરું તો એનાથી રિફોર્મ્સ આવા થશે. ના, પહેલાં શું થયું નથી લખવું, રિફોર્મ્સની જ વાત કરીશ કેમ કે મારી પાસે સ્પેસ લિમિટેડ છે. જીએસનો આન્સર નથી આ, બરાબર? ક્લિયર એકદમ વસ્તુ કે શું કહું છું? ચલો, ઇન્ટરનલ ક્વેશ્ચનિંગ નથી. એના પછી છે પાંચમું આપણું ફિયર ઓફ બિંગ રોંગ. કે યાર લખવાનું ચાલુ જ નથી કરતા, આપણને એવું લાગે ક્યાંક હું ખોટો પડીશ, ખોટી પડીશ, હું લખું તો મને આમ થશે, પેલું થશે, પ્રોબ્લેમ થશે, તો આપણે લખતા જ નથી, બરાબર? ખોટું થવાનો ડર મને છે એટલે લખું જ નહીં. લખીશ ક્યારે? કે જ્યારે મને એમ લાગશે કે મને હવે આમાં સૌથી સારા માર્ક્સ મળશે ને ત્યારે હું લખવાનું ચાલુ કરીશ. પણ એક વસ્તુ યાદ રાખજો કે તમારું માઇન્ડસેટ સાવ ખોટું છે આ, કે રોંગ થાવ ના થાવ એ મેટર કરતું જ નથી. આજે તમે કંઈ બી લખશો ને હું એમાં કદાચ તમને 2 માર્ક આપીશ ને બની શકે કે એક્ઝામમાં તમને એના 20 માર્ક મળે. ખ્યાલ આવે કે એ મેટર જ નથી કરતું, કેમ કે મારી માઇન્ડસેટ શું છે, સામેવાળા પેપર ચેકરનું માઇન્ડસેટ શું છે, કોઈ ખબર નથી. અત્યારે હું તમને એવી બતાવીશ કે fact is not equal to essay. મને કેટલું આવડે છે, fact is equal to GS. તમારે જીએસનું તમારે પેપર આવે, જીપીએસસી ક્લાસ 1 2માં તમે બેસો, એસટીઆઈ ડીવાયએસ હોય બધામાં બેસો અને એમાં જીએસ આવે તો એમાં તમને પૂછશે કે ભાઈ આ વિષય વિશે તમે લખો, બતાવો અમને. એથિક્સનું પેપર આવે જીપીએસસી ક્લાસ 1 2માં છે, છતાં એસે કેમ એથિક્સ વિશે પૂછે છે, તો એસેમાં શું ડિફરન્ટ લખું કે આમાં ના લખી શકું, બરાબર? તો એ વસ્તુ તમે સમજો અને લખવાનું ચાલુ કરો, કેમ કે આમાં તમારે જોઈશે રાઇટિંગ પ્રેક્ટિસ.
બરાબર? બે પ્રેક્ટિસ કરવાની છે, રાઇટિંગ પ્રેક્ટિસ અને વિચારવાની પ્રેક્ટિસ, થિંકિંગ પ્રેક્ટિસ. આ બે વસ્તુ તમારે વ્યવસ્થિત રીતે શીખવાની છે. હવે તમને બતાવું કઈ રીતે. પહેલું છે કે વિચારવું કઈ રીતના, મારી થિંકિંગ પ્રોસેસ કેવી હોવી જોઈએ, અને બીજું છે રાઇટિંગ. હવે શું આ થોટ્સને, આ વિચાર તો મને આવી ગયા, મારે પોઈન્ટ્સ ભેગા થઈ ગયા, હવે આમાં હું જે લખું છું એ લખવામાં મારો જે થોટ પ્રોસેસ છે, મારો જે આઈડિયા છે, જેના વિશે મારે લખવું છે, શું એ બેઉ મેચ થાય છે? તો આ તમારે લખવાનું સ્ટાર્ટ કરવું પડશે. તમારી પ્રેક્ટિસ છે લખવાની. એક્ઝામમાં એમ પૂછશે કે ભાઈ તમે કેટલું લખી શકો છો, કેવું લખી શકો છો, તમારા થોટ્સ કેવી રીતના ઓર્ગેનાઇઝ કરી શકો છો, ના કે તમે કેટલી ચોપડીઓ વાંચીને આવ્યા છો, મેટર નથી કરતું. તો પ્લીઝ લખો અને સાચી ડાયરેક્શનમાં લખો. છઠ્ઠું છે essay is equal to GS. આવું આપણે વિચારીને બેસીએ છીએ. આપણને ઘણા સ્ટુડન્ટને એસે વાંચું ને તો એવું લાગે કે ભાઈ જીએસનો આન્સર લખતા હોય, એવું નથી કરવાનું. તો પ્લીઝ એ વસ્તુ ભૂલી જાઓ, જીએસનો આન્સર નથી. એસે કઈ રીતે ડિફરન્ટ છે અત્યાર સુધી મેં તમને સમજાવ્યું. સાતમું છે કે એસેનો ક્વેશ્ચનને આપણે હેડિંગની રીતે લઈ લઈએ છીએ, બરાબર? કે કોઈ સ્ટેટમેન્ટ આપી હોય, બરાબર, ક્વેશ્ચનમાં ઘણીવાર સ્ટેટમેન્ટ આપે તો આપણે એને સમજી જઈએ કે ભાઈ આ સાચું, આ એ જ ડાયરેક્શનમાં આપણે લખીએ. એ હેડિંગ નથી, એ સ્ટેટમેન્ટ છે. આપણે એની ઉપર વાતો કરવાની છે. આપણે કહેવાનું છે કે ભાઈ આ આમ છે, આ સાચું છે, આ ખોટું છે, કઈ રીતના આમાં ખોટું બી હોઈ શકે, કઈ રીતના આમાં ચેલેન્જીસ બી આવી શકે. તો એવી રીતના આપણે લખવાનું છે. ઘણીવાર આપણે કહીએ ને કે પ્રોબ્લેમ ચાલે, આ બી એક મેથડ થઈ ગયું ભાઈ, પ્રોબ્લેમ સોલ્યુશન મેથડ, બરાબર? પ્રોબ્લેમ સોલ્યુશન કે આપણે એક પેરેગ્રાફ એવો લખી દો કે ભાઈ ઇશ્યુ શું આવી શકે અને સોલ્યુશન શું છે એસેમાં. આવા મેથડ તો અઢળક છે. હું તમને, તમે કહેશો ને તમે થાકી જશો એનાથી વધારે હું તમને મેથડ શીખડાવી શકું કે એસેમાં કન્ટેન્ટ કઈ રીતે જમા કરવો. પણ એ મેં જોયું કે લાસ્ટ ટાઈમ એ છોકરાઓને આપણે શીખડાવી દીધું છતાં માર્ક્સ ક્યાંક ઓછા આવે છે, એનો મતલબ કે આ પ્રોબ્લેમ્સ નવા આઈડેન્ટિફાઈ થયા છે, બરાબર? તો સ્ટેટમેન્ટ છે, કોઈ હેડિંગ નથી. એને આપણે એકદમ સાચું નથી માની લેવાનું, આપણે એના પર ચર્ચા કરવાની છે, એના પર વાતો કરવાની છે. આઠમું છે એક્ઝામિનરની સાયકોલોજી નથી ખબર. જે આપણું પેપર ચેક કરવાનું છે એની સાયકોલોજી આપણે નથી સમજતા. તો એ સમજવાની ટ્રાય કરો કે શું આ હું લખું તો કઈ રીતના સામેવાળો આને વાંચશે. અગર હું તમે કઈ રીતે ખબર પડશે, જ્યારે તમે અત્યારે પ્રેક્ટિસ કરવા માટે કંઈ લખશો એને રીડ કરો જાતે. તમે જાતે મને લખજો કમેન્ટમાં કે તમે અત્યાર સુધીમાં 25 એસે લખ્યા છે અને 25એ 25 જાતે રીડ કર્યા છે. કોઈ એવું છે? બરાબર? કોઈ નહીં હોય એવું. જાતે પોતાના એસેસ આપણે રીરીડ કરતા જ નથી એક્ઝામિનરની રીતે, યાર કે અગર હું આ વાંચું છું શું મને જ ખબર પડે છે કે આ શું કહેવા માંગે છે? આપણે નથી કરતા. નવમું છે રાઇટિંગ બિફોર ક્લેરિટી. આપણે શું કરીએ છીએ અત્યારે, જેટલા બી વિચારો આપણને આવે છે ને આપણે સીધું લખવાનું ચાલુ કરી દઈએ છીએ કે ભાઈ ચલો લખો, બટ પહેલાં તમે એને નોટ ડાઉન કરો, કયા કયા પોઈન્ટ્સ મારી પાસે છે, હવે મારે કઈ ડાયરેક્શનમાં લખવું છે, મારો આઈડિયા શું છે, એ ડાયરેક્શનમાં આમાંથી આ આ આ આ આ પોઈન્ટ ફિટ થાય છે. આ ક્લેરિટી તમારી પાસે હોવી જોઈએ, તો તમે એક થોટ પર જળવાઈ રહેશો, અધરવાઇઝ નહીં જળવાઈ રહો, બરાબર? આમાં એક બીજી વસ્તુ હું તમને શીખડાવીશ હમણાં થોડો ટાઈમ પછી, થોડો ટાઈમ એટલે એક બે દિવસમાં હમણાં વિડીયોઝ નાના નાના શોર્ટ રીલ્સ કે એવું મૂકીશ કે ચેટ જીપીટી જેવા ટૂલ્સ છે યા તો જેમિની છે, એને કઈ રીતના હું યુઝ કરી શકું કે મારું એસે, લેટર, નિબંધ એક્ઝેક્ટ એક્ઝામિનર ચેક કરે એવું થઈ શકે. ત્યારે આપણને તમને આવડે છે ખરી કે ભાઈ કઈ રીતે ચેક કરવું, બટ એમાં શું આપણે ગાઈડ કરીએ ચેટ જીપીટીને કે ભાઈ એક્ઝેક્ટ એક્ઝામિનર જેવું જ મને ચેક કરીને આપે. હવે તો હું તમને શીખડાવીશ, કેમ કે બહુ બધા લોકો છે, હું ચેક નહીં કરી શકું, તો ક્યાંક ને ક્યાંક ટ્રાય કરીશ કે થોડા થોડા લોકોને ચેક કરીને આપું અને બીજા લોકો આવી રીતના બધાએ પોતે કરવાનું. તો હું તમને ખાલી એક મેસેજ આપી દઈશ સાથે કે જ્યારે બી તમે આ એસે લખો છો, આ એસે સાથે ચેટ જીપીટીમાં આ મેસેજ મૂકજો, એટલે ચેટ જીપીટી ઓટોમેટિકલી તમને એ રીતે ચેક કરીને આપશે જેમ એકચ્યુઅલી એક્ઝામમાં ચેક થાય. ક્લિયર? અને એમાં બહુ એવું નહીં થાય, બહુ મોટો ફરક નહીં આવે, વ્યવસ્થિત જ તમને. એટલે જ કહું છું, પ્રોમ્પ્ટ હું તમને લખીને આપીશ સાથે. ડેકોરેટિવ કોટ્સ ઇન્ટિગ્રેશન નથી. ડેકોરેટિવ કોટ્સ એટલે કે આપણે કોટ્સ, સારા સારા કોટ્સ લખી દઈએ છીએ, આપણને સારા સારા વિચારો જે મગજમાં આવે છે કે ભાઈ ગાંધીજી આવું કીધું હતું, આણે આવું કીધું હતું, પણ લખી દઈએ. બટ શું એ કોટ પછી ક્યાંય બી આપણે એસેમાં ઇન્ટિગ્રેટ થાય છે ખરી? ક્યાંય આપણે પાછું લખીએ છીએ બી ખરી કે તો જેમ ઉપર ગાંધીજીએ કીધું હતું, જેમ સ્વામી વિવેકાનંદ કહેતા હતા, એ રીતના આપણે ક્યાંય કહી બી શકીએ છીએ? પાછા ઇન્ટિગ્રેટ નથી કરી શકતા. તમે જ વિચારજો કે ઇન્ટિગ્રેટ નથી કરી શકતા. મને આવડે છે, બટ મને એ નથી ખબર કે હવે આ થોટ પ્રોસેસ ગાંધીજીની આવી કેમ હશે, કોઈ આવું કેમ વિચાર્યું હશે અને હું અહીંયા કેમ મૂકું છું એને. ક્લિયર? થિંકિંગ, બસ આ લાસ્ટ મને લાગે છે કે ભાઈ મોટું કે જાતે તમે થિંક કરવા નથી બેસતા. પ્રોસેસ જે છે કે ભાઈ પહેલાં તો મને જે ફેમિલિયર છે એવું નહીં, મને જે આવડે છે એવો ટોપિક સિલેક્ટ કરો. એ ટોપિક પછી એની અંદર લખવા માટે મારી પાસે કેટલા પોઈન્ટ્સ છે, જે મેં તમને કીધું હતું કે હું તમને 25 ક્વેશ્ચન્સ આપી દઈશ કે આ તમે 25 ક્વેશ્ચન્સ પૂછવાના અને એમાં બે બે એક્ઝામ્પલ યા તો એક એક એક્ઝામ્પલ બી હશે તો તમારે એ પેરેગ્રાફ લખવાનો, બરાબર? હવે આ મારી પાસે આવી રીતના આમાંથી 5 ક્વેશ્ચન, 7 ક્વેશ્ચનના જવાબ મને મળી ગયા, તો તમારી પાસે 5-7 પેરેગ્રાફ બીજા જનરેટ થઈ ગયા. ઇન્ટ્રોડક્શન અને કન્ક્લુઝન માટે હું તમને અલગથી શીખડાવીશ આપણા કોર્સની અંદર કે ઇન્ટ્રોડક્શન કેવી રીતે લખવાના, ઇન્ટ્રોડક્શનના 15 અલગ અલગ પ્રકારો કેવા છે, કન્ક્લુઝન એની સાથે આ 15 પ્રકારો લખો છો તો કેવી રીતે કન્ક્લુડ કરવાનું, બોડીના પોઈન્ટ્સ કેવી રીતના લખવાના તમને ઇઝી કરી દઈશ. હવે આ પોઈન્ટ્સ જ્યારે જનરેટ થઈ ગયા, મેં તમને કીધું એ 5થી 7 પોઈન્ટ મળી ગયા, 5થી 7 પેરેગ્રાફ મળી ગયા, તો એની અંદરથી મારે કયા 4 પેરેગ્રાફ બેસ્ટ એ લખવા, કેમ? કેમ કે મારો જે આઈડિયા છે એસેનો એમાં એ મેચ થવા જોઈએ, બધા મેચ નહીં થાય. ગયા વખતે આ ભૂલ હતી, કેમ કે ગુજરાતીમાં એસે છે, તમને આવડે છે લખતા, ખબર છે, એટલે ગ્રામર મિસ્ટેક આ તે નથી થવાનું. તો મિસ્ટેક થશે ક્યાં? તો આવી બધી વસ્તુઓમાં કે તમે એસેના ટોપિકથી ભટકી ગયા છો, નથી કામનું એ લખો છો, ફેક્ટ ધબધબ લખો છો, એ બધી વસ્તુ, બરાબર? અને 12મું છે ટોપર્સ કોપી. આપણે ચેક કરતા તો આવડી ગઈ, ગયા વખતે બધાના મગજમાં આમ થાકી ગયો કંઈ કહીને કે ભાઈ ટોપર્સ કોપી તમે રીડ કરો, ટોપર્સ કોપી રીડ કરો, બટ ક્યાંક મને જે લાગે છે કે ભૂલ થઈ કે ટોપર્સનું માઇન્ડ રીડ નથી કરતા કે ભાઈ આ માણસ આવું શું કરવા લખે છે.
બરાબર? આ વસ્તુ આપણે નથી કરતા. તો હવેથી આ કરશું આપણે કે આ ટોપિક પૂછ્યો છે ને અહીંયા, કેમ કે ગયા વખતે આપણે શું કરતા હતા કે ભાઈ આણે આ સારું લખ્યું છે તો ચલો એમાંથી એ પોઈન્ટ આપણે શીખીએ ને આપણે ક્યાંક આપણામાં લખવાની ટ્રાય કરશું. બટ એ સારું કેમ લખ્યું છે, ટોપિક કયો હતો, આ ટોપિકમાં સારું કેમ લાગે, એ આપણે ક્યાંય નહોતા કરતા. તો હવેથી આપણે એ ટ્રાય કરશું, બરાબર? અત્યારે શું થાય છે પ્રોસેસ, હાલ આ 12 મુદ્દા મેં તમને કહી દીધા. આપણે ક્યાંક ને ક્યાંક આપણે જે +5 ઇનિશિયેટિવ છે, આપણો કોર્સ છે અને આપણું બીજું ઇંગ્લિશનું છે રાઇટ રાઇટ, એની અંદર આ બધી વસ્તુઓ શીખીશું. તો અત્યારે આપણે શું કરીએ છીએ, યા તો એસ્કેપ થઈ જઈએ છીએ, લખતા જ નથી કે ભાઈ શીખીશું પછી લખીશું, યા તો સેમ ટુ સેમ લખી દઈએ છીએ, રિપ્રોડ્યુસ સેમ કરીએ છીએ કે ભાઈ ટોપર કોપીમાં ક્યાંક જોયું યા તો કોઈક બીજાનો કંઈક મુદ્દો મેં જોયો, બધું ભેગું થઈને અહીંયા ચોંટાડી દો. એક રીતે તમને એવું લાગશે કે ભાઈ આ ચોંટાડેલી વસ્તુઓ છે. મોરલાઇઝ બહુ કરી દઈએ છીએ. મોરલાઇઝ એટલે કે જે આપણને લખવામાં જે સ્ટેટમેન્ટ આપી છે એને આપણે એકદમ પરમ સત્ય માની લઈએ છીએ કે ભાઈ આ સાચું છે ને એના ઉપર આપણે વાતો નથી કરતા. હવે આપણે એમ નથી કહેવાનું, આપણે કોઈ પ્રશંસા નથી કરવાની ટોપિકની. તમે સમજો, આપણે ઘણા બધા તમે વાંચશો ને તમને એવું લાગશે કે ટોપિકની પ્રશંસા થઈ રહી છે, એવું નથી કરવાનું. પોલિટિકલ સ્પીચ ના લાગવી જોઈએ. પોલિટિકલ સ્પીચ એટલે સમજો છો કે ભાઈ હું અહીંયા આવ્યો, આપણે આમ વેરી ગુડ વેરી ગુડ, એકબીજાનું બસ સ્પીચોમાં શું થાય કે એકબીજાનું બહુ બહુ સરસ, આજે આને મળીને ખૂબ આનંદ થયો, આ થયું તે થયું. ના, આજે સમજો કે તમને એના પર એસે જ લખવા કીધું છે, તો આજે આ માણસને મળ્યો, મને એવું લાગે છે કે આ માણસે અહીંયા સુધારા કરવાની જરૂર છે, આ માણસ આ બહુ સારા કામ કરે છે, હજી આમ કરશે તો હજી આગળ જઈ શકશે, એ બધી વસ્તુઓ હોવી જોઈએ, બરાબર? મોરલાઇઝ નથી કરવાનું, તમે એવી રીતના ખતમ કરી દો. થિંકિંગ પ્રોસેસ મેં તમને કીધું એ નથી આવતી. થિંકિંગ પ્રોસેસનો પહેલો સ્ટેપ છે કે સિલેક્શન, ટોપિક સિલેક્શન કઈ રીતના કરવું, એના પછી આઈડિયા, હું કઈ દિશામાં આને લખીશ, એના પછી મારી પાસે એમાં લખવા માટે કયા કયા પોઈન્ટ્સ છે અને એમાંથી પોઈન્ટ કયા કયા હું સિલેક્ટ કરીશ. આ વસ્તુ, આ પ્રોસેસ તમારી પાસે હોવી જોઈએ, બરાબર? આમાંથી ગયા વખતે આપણે સક્સેસફુલ શેમાં થયા હતા, કઈ કઈ વસ્તુઓમાં? તો કે ભાઈ પોઈન્ટ્સ બનાવવામાં, પોઈન્ટ્સ કઈ રીતે બનાવવા એ તમને ભરી ભરીને બુકો ભરીને આપી દઉં કે આવી રીતે તમે પોઈન્ટ્સ બનાવી શકો છો. આ વખતે આપણે શું નવું શીખીશું? આ જે પ્રોસેસ મેં તમને કીધી એ પ્રોસેસ હું તમને શીખડાવીશ આપણા કોર્સની અંદર. પ્રોસેસ ડીપમાં એક એક લેક્ચર રેકોર્ડ કરીને તમને મૂકીશ આવી રીતના, બરાબર? તો મારે અગર જીતવું છે આ વખતે, સારા માર્ક્સ જોઈએ છે, તો જ્યાં સુધી તમે અનસર્ટેનિટી સાથે બેસતા નથી શીખતા. અનસર્ટેનિટી સાથે બેસતા એટલે કે ભાઈ કોઈ બી ટોપિક આવી જાય હું લખી શકીશ. તમારે અનસર્ટેનિટી છે એટલે તમને ડર છે, ડર ના હોવો જોઈએ, તો તમારે બેસતા શીખવું પડશે ને બેસતા શીખવા માટે એની પ્રેક્ટિસ કરવી પડશે, અધરવાઇઝ કંઈ નહીં થાય. એક દિવસ અચાનક આવશે અને ભગવાન આપણને કહેશે કે ભાઈ સ્વાહા અને તું શીખી ગયો, એવું નથી થવાનું કે ભાઈ તે 10 ચોપડી વાંચી છે તું એસે લખી શકીશ, નહીં થાય, બરાબર? તમારે એમાં પ્રેક્ટિસ કરવી જ પડશે. બહુ બેઝિક એક્ઝામ્પલ કહું, હું ઇંગ્લિશ આટલું સારું શીખડાવું છું, બધા એમ કહે છે કે સર તમારા કરતાં સારું ઇંગ્લિશ ક્યાંય નથી શીખડાવતા, ખાસ કરીને મેઇન્સમાં. તો બહુ એક નાનકડું એક્ઝામ્પલ આપું, અનસર્ટેનિટીનું સ્પેલિંગ છે ને આટલા ટાઈમથી નથી લખ્યો ક્યાંય, તો મગજમાંથી નીકળી જાય કોકવાર કે ભાઈ અનસર્ટેનનો સર્ટેનિટીનું સ્પેલિંગ TY આવશે, આઈ અહીંયા નહીં આવે, અનસર્ટેનિટી નથી, અનસર્ટેનિટી છે. બટ અત્યારે લખ્યો ત્યારે મને અચાનક રિયલાઇઝ થયું કે હા યાર આવું કંઈક અલગ છે.
બરાબર? તો આ વસ્તુ આપણને પ્રેક્ટિસથી જ ખબર પડે, ચાલુ રહેવી જોઈએ પ્રેક્ટિસ, બરાબર? ઇન્ટરનલી ક્વેશ્ચનિંગ તમે નહીં કરી શકો કે ભાઈ, શું આની અંદર મારે લખવું જોઈએ, મારો આઈડિયા શું છે? આઈડિયા ડેવલપ કરો એને. આ આઈડિયા ડેવલપ કરતાં શીખવું પડશે. ટોપિક તો દઈ દીધું, એ ટોપિક ઉપર તો ચોપડી બી લખી શકું હું, બરાબર? કોઈ બી લખી શકે ને, કોઈ બી ટોપિક ઉપર. આજે આપણે બુક ના લખી શકીએ? બુક તો શું, એના વોલ્યુમ્સ બી લખીએ કે ભાઈ, part 1, part 2, part 3. તો અત્યારે હું શું લખવાનો છું કે આ ચાર પાંચ પેરેગ્રાફ તમે વાંચજો કે તમને હું આ વસ્તુ બતાવીશ, મારી પાસે આની નોલેજ છે આ ટોપિકમાં, એ તમારે એને કહેવું પડશે. તો આઈડિયાઝ ડેવલપ કરતાં આપણે શીખવું પડશે. બે સ્ટેજ હોય છે. બે સ્ટેજ, કોઈ પણ એસે લખો યા તો કોઈ બી વસ્તુ લખો. પહેલું છે કન્ટેન્ટ, શું હું લખી શકું અને આની અંદર કઈ કઈ ફેક્ટ ફિટ થશે. આ બે વસ્તુ તમને ક્યાંક ને ક્યાંક આવડતું હશે. જેને નથી આવડતું એ ચિંતા ન કરતા, બધું હું શીખડાવી દઈશ. એના સિવાય બીજો સ્ટેજ શું છે? બીજો સ્ટેજ છે થિંકિંગનો, જે ડિમાન્ડ એકચ્યુઅલ એક્ઝામની છે કે ભાઈ, આ આઈડિયા, આ ક્વેશ્ચન છે એ શું કરવા આવો છે, આમાં શું કહેવામાં આવે છે, શું પૂછ્યું છે મને, બરાબર? કે આ ફ્રેમ જ શું કરવા કર્યું છે? વુમેન એમ્પાવરમેન્ટ પૂછ્યું છે તો વુમેન એમ્પાવરમેન્ટ કયા ડાયરેક્શનથી મારે લખવાનું છે, બરાબર? આજે હું સ્કૂલમાં નાનો હતો ને ત્યારે બી મને પાંચમા છઠ્ઠામાં એના પર થોડુંક થોડુંક લખાવડાવતા કે ભાઈ, આવું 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 લખો, બરાબર? હું બધાને સ્ટાર્ટ કરું એટલે એક બેઝિક એક્ઝામ્પલ આપું કે ભાઈ, નાના હતા ત્યારે તમને એમ કહું કે ભાઈ, my family, my family પર તમે એક એસે લખો, તો તમે જે એસે લખશો એ જ વસ્તુ અત્યારે તમને કહું my family પર તમે એસે લખો, કેટલો ડિફરન્ટ હશે, બરાબર? તો અત્યારે શું કરવા પૂછવામાં આવ્યો છે? શું આ પર્સપેક્ટિવ પૂછવામાં આવ્યા છે? ના, પર્સપેક્ટિવ તમારો હાલનો પૂછવામાં આવ્યો છે કે ભાઈ, મને મારા મધર, પેરેન્ટ, ફાધર કેટલા સપોર્ટિવ છે, કેવા સમયમાં મારો સાથ આપ્યો, મને ખબર પડી કે ફેમિલી સિવાય તો બીજું કોઈ જ નથી. તમે એવા એક બે એક્ઝામ્પલ્સ લખી શકો. એ બધી વસ્તુઓ બહુ ડિફરન્ટલી તમને પૂછી છે, તો ભાઈ, શું આઈડિયા કહેવા શું માંગે છે અને કેમ અત્યારે પૂછ્યું છે, બરાબર? અને બીજું છે, જ્યારે બી આપણે રીડ કરીએ, એના જે શબ્દો હશે, એને પૂછવાની સ્ટાઇલ હશે, તો કોઈ કેમ આને આવી રીતના ફ્રેમ કરશે, શું એ મારી પાસેથી ઈચ્છે છે? અગર હું પીએસઆઈની એક્ઝામ આપું છું તો એ માણસ આ એસેથી મારી પાસે શું જાણવા માંગે છે, બરાબર? ખ્યાલ આવે છે શું કહું છું? કે ભાઈ, તમને કદાચ એમ પૂછે છે કે ભાઈ, ટેકનોલોજી, બહુ બેઝિક એક્ઝામ્પલ કહું, technology, AI and future of AI એવું તમને પૂછે છે અને તમે કોઈ મેડિકલની એક્ઝામ આપો છો, ડૉક્ટરની, કે તમારો એસે એકદમ ડિફરન્ટ હશે કે ભાઈ, એઆઈથી આખું તમે હેલ્થકેરની જ વાતો કરશો, કેમ કે એક્ઝામ જ તમારી એની છે, તમે સ્ટુડન્ટ જ એના છો, તમારું માઇન્ડ બી એનું ઘડાઈ ગયું હશે, સામે પેપર ચેક કરવાવાળો બી એવો જ કંઈક હશે. બટ જ્યારે તમારું જીએસ સાવ જનરલ એક્ઝામ છે, જી એટલે જનરલ, એટલે આ જીપીએસસીની હોય, પીએસઆઈની છે, કે જેની અંદર એવું કીધેલું નથી. આપણને પીએસઆઈની અંદર બી ટોપિક પૂછે તો પોલીસ રિલેટેડ કહી દે છે, એટલે આપણે એના રિલેટેડ લખીએ છીએ. બટ અત્યારે પૂછે કે ભાઈ, એઆઈ એન્ડ ફ્યુચર, એનું ફ્યુચર શું છે, તો આપણે એવું લખીએ ને આપણે અલગ અલગ ડાયમેન્શનથી લખીએ કે એનું ફ્યુચર શું છે.
ખબર પડે? તો શું કરવા કોઈ વસ્તુ ફ્રેમ આવી રીતના કરવામાં આવી છે? આ વસ્તુ આપણે બે શીખવાની છે નવી, કે જેનાથી માર્ક્સ મારા વધે. તો મને બે ઇશ્યુ, એક આ ઇશ્યુ વધારે લાગ્યો કે જેના માટે હું અત્યારે તમારા સાથે એક સેમિનાર કરીશ, વર્કશોપ કયો, સેમિનાર કયો, બે સેમ વસ્તુ છે, કે જેમાં હું તમને શીખડાવીશ કે આ બારે બાર પ્રોબ્લમને કઈ રીતના સોલ્વ કરવું જોઈએ. બહુ ઇઝીલી, સ્વિફ્ટલી આપણે શીખી જશું કે ભાઈ આમાં પ્રોબ્લમ છે, સોલ્યુશન શું છે, આ પ્રોબ્લમ છે, આ સોલ્યુશન શું છે. ક્યાંક ને ક્યાંક કોકના બે પ્રોબ્લમ નહીં લાગતા હોય, કોકના પાંચ પ્રોબ્લમ લાગતા હશે, કોકના આ નહીં લાગતા હોય, બટ બધાને ક્યાંક ને ક્યાંક તો લાગુ પડે છે. એટલે જ લખ્યું છે +5 ઇનિશિયેટિવ. 5 માર્ક તો પાક્કા આનાથી વધારશું આપણે. એવી રીતના શીખશું, વિચારતા શીખીશું. અને પછી આપણો કોર્સ તો છે જ, જે લોકોને સાવ નથી ફાવતું they can purchase course, but અત્યારે આ એવું છે કે બધાને આવડવું જોઈએ, બરાબર? પછી એમાં પ્રેક્ટિસ કરવી કઈ રીતના, બેઝિકલી રોજ રોજ એનું કરતું રહેવું, એના પર વર્ક કરવું, એ બધું કોર્સમાં શીખડાવીશ. બટ આ એક દિવસનો આપણો વર્કશોપ, અને કદાચ એને લંબાવું બી, કદાચ 3 દિવસનો બી રાખું ને 5 દિવસનો બી રાખું, એનો મને ખબર નથી. બટ આ ફ્રી રહેશે +5 ઇનિશિયેટિવમાં, કે પેપર 2ને કેવી રીતના વિચારવું અને 5 માર્ક કેવી રીતે વધારવું, તમારી સામે લખ્યું છે. અને 5 માર્ક એટલે બેઝિક, એટલા તો આપણે કરી શકીએ. બીજો ઇનિશિયેટિવ છે ઇંગ્લિશનો. આખા ગુજરાતે આ શીખવાની જરૂર છે કે ભાઈ ઇંગ્લિશમાં શું મારે કરવું જોઈએ, રાઇટ ઇનિશિયેટિવ, બરાબર? ઇંગ્લિશમાં પ્રેસી રાઇટિંગ આ અત્યારે 30 માર્ક આપણે જોઈએ તો કંઈ ઓછા નથી. ક્યાંક ને ક્યાંક આપણે બહુ અત્યારે માર્ક્સ આવે તો 5-7 માર્ક, 10 માર્ક એવા જ પહોંચે છે, કેમ કે બહુ ભૂલો કરીએ છીએ. તો ઇંગ્લિશનો બેઝિક આખો કોર્સ તમારા માટે મૂકવાનો છું ફ્રીમાં. એમાં રેકોર્ડેડ વિડીયોઝ આવતા જશે, લાઈવ સેશન બી આવતા જશે. કઈ રીતના એક્સેસ કરવું એ બધી વસ્તુઓ તમને આપણી એપ્લિકેશનમાં મળી જશે. આપણો પીએસઆઈનો જે કોર્સ છે એની અંદર જ મૂકવામાં આવશે, કોઈ અલગ મૂકવામાં નહીં આવે. તમને એમાં ફ્રીમાં એક્સેસ મળી જશે. એ કોર્સમાં તમને આ બે વસ્તુ ફ્રી ઓપન દેખાશે. તમે જશો કોર્સની અંદર, નીચે ઓપન ફ્રી કન્ટેન્ટમાં તમને મળશે. બટ આખા ગુજરાતે આ બે વસ્તુ પીએસઆઈનું પેપર તમે આપવા જાઓ એની પહેલાં આ બે વસ્તુ કરેલી હોવી જોઈએ, બરાબર? આટલું કર્યું હશે ને તમારું બેઝિક નોલેજ ક્લિયર હશે, તમારે મારો કોર્સ લેવાની જરૂર નથી, હું તમને સાચું કહી દઉં છું, બરાબર? બટ આ બે વસ્તુ તો હોવી જ જોઈએ. ઇંગ્લિશ તો બધાને આવડવું જોઈએ, બરાબર? આના સિવાય હજી કહું છું, સર્વોદય પ્રોજેક્ટમાં તો આપણે એવું બી ઇંગ્લિશનું ઘણું બધું અલગ અલગ લોન્ચ કરવાના છીએ કે ભાઈ આટલું બેઝિક ઇંગ્લિશ તો આવડવું જ જોઈએ, આટલું વાંચતા તો આવડવું જોઈએ, આ શું લખ્યું છે એ ખબર પડવી જોઈએ. તો એના માટે થઈને પીએસઆઈ માટે અત્યારે જે ઇંગ્લિશ જરૂરી છે એ રાઇટ ઇનિશિયેટિવમાં એ વસ્તુ રહેશે, બરાબર? એટલે પેપર 2 ઓરિએન્ટેડ જ રહેશે. અહીંયા લખ્યું છે કે સંપૂર્ણપણે પેપર 2 ઓરિએન્ટેડ જ રહેશે, કે ભાઈ પ્રેસી રાઇટિંગમાં આપણે કેટલું શીખવાની જરૂર છે, ટ્રાન્સલેશનમાં કેટલું શીખવાની જરૂર છે, રીડિંગ કોમ્પ્રિહેન્શનમાં કેટલું શીખવાની જરૂર છે, બરાબર? રીડિંગ કોમ્પ્રિહેન્શન કઈ રીતના કરવું જોઈએ. તમને કોઈ નહોતું કહેતું કે રીડિંગ કોમ્પ્રિહેન્શનમાં પહેલાં ક્વેશ્ચન્સ રીડ કરો, કીવર્ડ્સ શું છે, કીવર્ડ્સની મેથડ લાવીએ તો આપણે લઈ આવ્યા કે ભાઈ કીવર્ડ્સથી બી તમે ભણી શકો છો, કીવર્ડ્સથી જ કરવું જોઈએ કે reading comprehension is equal to keyword. Question શું પૂછ્યો છે, ક્વેશ્ચન વાંચીને જ તમને ખબર પડી જશે કોમ્પ્રિહેન્શનમાં આ 5 વસ્તુ હશે જ. પછી તમારી આંખો નજરો સીધી એ જ ક્વેશ્ચનના આન્સર જ શોધશે. ટાઈમ બગાડવાની જરૂર જ નથી, કન્ફ્યુઝ થવાની જરૂર જ નથી. રીડિંગ કોમ્પ્રિહેન્શન જેવી વસ્તુ, પ્રીસી રાઇટિંગ જેવી વસ્તુ જોઈને તો આપણે ખુશ થવું જોઈએ કે યસ, આ તો બેઠા માર્ક મને મળવાના છે.
બરાબર? તો બેઉમાં છે, ગુજરાતી ઇંગ્લિશ બેઉમાં છે રીડિંગ કોમ્પ્રિહેન્શન, એટલે સાવ ઇઝી છે અને એકદમ બેઠા માર્ક્સ આપણને મળશે એમાંથી, ઇઝી માર્ક્સ મળશે, બરાબર? એના સિવાય આ બીજું +5 ઇનિશિયેટિવ કે જે આપણે વર્કશોપના રીતે કન્ડક્ટ કરીશું, સેમિનારના રીતે કન્ડક્ટ કરીશું, ડિજિટલી રહેશે કે ભાઈ શું કરો, તમારે ખાલી બુક અને પેન લઈને બેસવાનું રહેશે. જેટલું બી હું કહું, જેટલું શીખડાવું એટલું તમારે ખાલી લખતું રહેવાનું, કોઈ નોટ ડાઉન કરવાનું, આ પાછું રિવાઇઝ કરવાનું નહીં. મારે તમારું માઇન્ડસેટ બિલ્ડ કરવું છે, મારે તમને વિચારતા કરવા છે કે કોઈ બી ટોપિક કાલે આવે તો આ બુક ના ખોલવી પડે પાછી, બરાબર? તો આ રીતના રહેશે. આ બંને વસ્તુ ફ્રી રહેશે. એની ડેટ્સ જે છે એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં કહી દઈશ કે ક્યારે આ સ્ટાર્ટ થશે, બટ તમને એપ્લિકેશનમાં નીચે આપણા કોર્સમાં આ વસ્તુ જોવા મળશે, તો તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખજો. લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે, ત્યાંથી આ બધું મળશે. બટ આ જે 12 પ્રોબ્લેમ કીધા એ તો પાક્કા આપણે એમાં સોલ્વ કરીશું, બરાબર? આ 12 પ્રોબ્લેમ હું તમને કોર્સમાં બી નહીં, બહાર જ અહીંયા જ આપણા રાઇટ્સ રાઇટ અને +5 આ બેમાં જ શીખડાવીશ. એનું કારણ શું છે? કેમ કે આ બે વસ્તુ બધાને આવડવી જ જોઈએ કે વિચારવું કઈ રીતના અને ઇંગ્લિશ કઈ રીતના લખવું. એના સિવાય કોર્સ આપણો છે, જેને બી ઇન્ટરેસ્ટ હોય એ લોકો કોર્સમાં જોડાઈ શકે છે. Done, thank you so much. એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં હશે, ડાઉનલોડ કરી લો. જય હિન્દ, જય ભારત.